રાજકોટના ગોંડલમાં મેઘરાજાની અવિરત બેટિંગ જોવા મળી, ત્યારે સતત ત્રણ દિવસથી વરસી રહ્યો છે વરસાદ. ત્યારે પંથકમાં ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે વેરી તળાવ અને આશાપુરા ડેમમાં પાણીની પુષ્કળ આવક જોવા મળી. ત્યારે ભાદર ડેમની સપાટી ચોવીસ ફૂટે પહોંચી ગઈ છે, જો કે આવક હજી પણ ચાલુ દેખાઈ રહી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગોંડલમાં મેઘરાજાની અવિરત બેટિંગ જોવા મળી, ત્યારે સતત ત્રણ દિવસથી વરસી રહ્યો છે વરસાદ. ત્યારે પંથકમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે વેરી તળાવ ઉપરાંત આશાપુરા ડેમમાં પણ પાણીની પુષ્કળ આવક જોવા મળી રહી છે. ત્યારે ભાદર ડેમની સપાટી પણ ચોવીસ ફૂટે પહોંચી ગઈ છે, ત્યારે હજી પણ વરસાદી પાણીની આવક ચાલુ દેખાઈ રહી છે. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ભાદર ડેમની સપાટી ચોવીસ ફૂટે પહોંચી ગઈ છે, ત્યારે ગોંડલમાં મેઘરાજાની અવિરત બેટિંગ જોવા મળી રહી છે. ત્યારે સતત ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ગોંડલમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. ત્યારે વેરી તળાવ ઉપરાંત આશાપુરા ડેમમાં પાણીની પુષ્કળ આવક જોવા મળી છે, ત્યારે ભાદર ડેમની સપાટી ચોવીસ ફૂટે પહોંચી છે.